પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ. હાજર માતાઓને બાળકોના સ્વાસ્થ્ય માટે વિસ્તૃત છણાવટ સાથે માહિતી આપવામાં આવી. ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના પ્રારંભે RCHO અધિકારી ડોક્ટર હસમુખ પટેલ તથા પીએ પિનલબેન પટેલનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. ન્યુટ્રીશન સહાયક જયશ્રી વી કટારિયા દ્વારા હાજર માતાઓને બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી અને ઓગસ્ટ 1થી લઈને 7 દરમિયાન વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. માતાના ધાવણથી કયા ફાયદાઓ થાય છે તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી અને આયોજિત કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ વિસ્તૃત માહિતી મેળવી હતી. સમગ્ર કાર્યક્રમને આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધિકા પટેલ અને સ્ટાફ દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
હોય છે, એટલે હંમેશા બાળકને માતાએ હંમેશા પોતાનું સ્તનપાન જ કરાવવાનું છે. 1થી 7 ઓગસ્ટ આપણે વિશ્વ સ્તનપાન દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. આ દિવસે માતાઓએ પોતાના બાળકને ધાવણ કેવી રીતે આપવું, કારણ કે અત્યારની એજ્યુકેટેડ માતાઓ એવું સમજતી હોય છે કે ભાઈ, બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી પોતાનું ફિગર ખરાબ થઈ જશે કે એવું, પણ એવું નથી હોતું. આપણે બાળકના જન્મે એટલે શું કરીએ છીએ? મધ આપીએ છીએ, ગોળનું પાણી.